વલસાડના અબ્રામા ધરમપુર રોડ પર મોપેડ પર જતી માતા દીકરીને ટ્રકે અડફેટે લેતા દીકરીનું મોત, માતાને ઈજાઓ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવી. વલસાડના અબ્રામા ધરમપુર રોડ પરથી શાળામાં જઈ રહેલી આઠ વર્ષની દીકરી અને તેમની શિક્ષિકા માતાની મોપેડને ટ્રક ચાલકે અડફેટમાં લઈ સો ફૂટ સુધી ઘસડી ટ્રક સાથે લઈ જતા ઘટના સ્થળે જ આઠ વર્ષીય દીકરીનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે માતા સારવાર હેઠળ છે. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. અકસ્માતની ઘટના બાદ ટ્રક ચાલક ભાગી છૂટ્યો હતો. ઘટના સ્થળે વલસાડ સિટી પોલીસની ટીમ પહોંચી જઈ તપાસ શરૂ કરી. વલસાડ શહેરના અબ્રામાની વસંતજી પાર્ક ગોકુલધામ સોસાયટીમાં રહેતી અને શહેરની એક શાળામાં શિક્ષિકા તરીકે પૂજા રૂપેશભાઈ ઉપાધ્યાય ફરજ બજાવે છે અને તેમની દીકરી અક્ષિતા ઉપાધ્યાય તે જ સ્કૂલમાં અભ્યાસ કરે છે. ત્યારે મંગળવારના રોજ સવારે શિક્ષિકા માતા પૂજાબેન અને તેની દીકરી અક્ષિતા પોતાની મોપેડ પર સવાર થઈ શાળાએ જઈ રહ્યા હતા. માતાએ ટર્ન લેતા પાછળથી પૂર ઝડપે આવી રહેલી ટ્રકે મોપેડને ટક્કર મારતા તેના પર સવાર શિક્ષિકા માતા એવી પૂજાબેન ઉપાધ્યાય અને દીકરી અક્ષિતા ઉપાધ્યાયને સો ફૂટ સુધી દૂર સુધી રોડ પર ઘસડ્યા હતા, જેમાં અક્ષિતા ટ્રકના નીચે આવી જતા તાત્કાલિક વલસાડની હોસ્પિટલમાં લઈ જતા ટૂંકી સારવાર દરમિયાન આઠ વર્ષની અક્ષિતા ઉપાધ્યાયનું મોત નિપજતા પરિવાર અને વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ હતી, જ્યારે ઈજા પામેલી શિક્ષિકા પૂજાબેન ઉપાધ્યાય સારવાર હેઠળ છે. અકસ્માતની ઘટના બાદ ટ્રક ચાલક ટ્રક મૂકી ભાગી છૂટ્યો હતો. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ, આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મંગળવારના રોજ ભાજપ દ્વારા દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવ પ્રદેશમાં કેન્દ્રની મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવાના અવસરે એક પ્રેસ કોન્ફરન્સ અને પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સેલવાસ સ્થિત ભાજપના કાર્યાલય અટલ ભવન ખાતે યોજાયો હતો. ભાજપના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે છેલ્લા અગિયાર વર્ષોમાં દેશમાં અને પ્રદેશમાં ભાજપ સરકારની વિકાસ ગાથાઓ વર્ણવી હતી, જેમાં તેમણે સીમા સુરક્ષા, આર્થિક વિકાસ, ટેકનોલોજી પ્રસાર, નક્સલવાદમાં ઘટાડો અને ઈ ગવર્નન્સની સફળતા જેવી સરકારની સિદ્ધિઓ પર પ્રકાશ પાડ્યો. operation sindoor અને ડિફેન્સ એક્સપોર્ટમાં થયેલા વધારાનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ પ્રસંગે દાદરાનગર હવેલી સાંસદ કલાબેન ડેલકર, પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, દાદરાનગર હવેલીના પૂર્વ સાંસદ નટુભાઈ પટેલ અને કાર્યક્રમના સંયોજક ધર્મેશસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં નરોલી મંડળના નવનિયુક્ત મંડળ અધ્યક્ષા જુલીબેન સોલંકીને માન્ય મંત્રીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મંત્રીજીએ અટલ ભવનના પટાંગણમાં વૃક્ષારોપણ કરીને કરવામાં આવી હતી.
टाइट शेड्यूल से आए हुए हमारे केंद्र हो चुके हैं। इसके उपलक्ष्य में यह कार्यक्रम।
कोविड में वंदे भारत मिशन के जरिए मोदी सरकार करोड़ों भारतीयों को विदेशों से सुरक्षित लेकर आई है। इस यूक्रेन युद्ध के दौरान तो अन्य देशों के नागरिक भी भारतीय झंडे को लहराकर अपना बचाव कर रहे हैं। समय था जब देश के छियानवे जिले नक्सलवाद की चपेट में थे, लेकिन प्रधानमंत्री नरेंद्र मोदी जी की निर्णायक नीति, सुरक्षा बलों की सशक्त कार्रवाई और विकास की डबल रणनीति के कारण अब नक्सल प्रभावित जिले घटकर गिनती के रह गए हैं।
વલસાડ નગરપાલિકાએ ભંગારના ગોડાઉન સંચાલકને નોટિસ ફટકારી. વલસાડ શહેરના કૈલાસ રોડ પર માણેક ટેકરી વિસ્તારમાં તેર ઓબ્લિક એકવીસ પચાસવાળી મિલકતમાં સિલ્વા ટ્રેડર્સ નામની ભંગારની ગોડાઉન હોવા છતાં માલિક પાસે નગરપાલિકા ફાયર એનઓસી અને જીપીસીબી કે પાલિકામાંથી કોઈપણ પરમિશન નહીં લેતા નોટિસ ફટકારી સંતોષ માન્યો છે. ફાયરના સાતથી વધુ ફાયર એક્ઝિસ્ટિંગ યુઝરના બદલે એક જ રાખી કામ ચલાવી રહ્યા છે. જો કે આ ગોડાઉનની અંદર ક્રશર મશીન પણ હોવાનું જાણવા મળ્યું છે. વલસાડ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા કૈલાસ રોડ માણેક ટેકરીના રહેણાંક વિસ્તારમાં તેર ઓબ્લિક એકવીસ પચાસવાળી મિલકતમાં સિલ્વા ટ્રેડર્સ નામનો ભંગારનું ગોડાઉન આવેલું છે. જો કે આ ભંગારના ગોડાઉન માલિકને ત્યાં જ ત્રણ જેટલા ગોડાઉનો આવેલા છે. જો કે આ સિલ્વા ટ્રેડર્સ નામના માલિક નગરપાલિકા દ્વારા ફાયર સેફટીના સાધન કે લાયસન્સ નથી, જીપીસીબીમાંથી પરમિશન લેવામાં આવી નથી કે તેની પાસે લાયસન્સ નથી. ગોડાઉનની અંદર તેમજ બહારના ભાગે મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકનો કચરાનો ખડકલો છે અને આજુબાજુ રહેણાંકના કાચા પાકા મકાનો આવેલા છે. સિલ્વા ટ્રેડર્સને નોટિસ આપવામાં આવી છે. જો કે આ ભંગારના ગોડાઉનની અંદર પ્લાસ્ટિક કાપવાનું ક્રશર મશીન પણ છે, જેની પણ કોઈ પરવાનગી લેવામાં આવી નથી. મોટા ભંગારના ગોડાઉનમાં પાંચથી વધુ ફાયર એક્ઝિસ્ટિંગ યુઝરની જરૂર હોવા છતાં આ ગોડાઉનમાં માત્ર એક જ ફાયર એક્ઝિસ્ટિંગ યુઝર રાખવામાં આવ્યો છે. વલસાડના ગોલવાડમાં જર્જરિત દુકાન તૂટી પડી. વલસાડ શહેરના ગોલવાડ વિસ્તારમાં આવેલી અંદાજે સો વર્ષ જૂની જર્જરિત દુકાન અચાનક તૂટી પડતા દુકાનની આજુબાજુમાં મૂકેલી રિક્ષા ઉપર દિવાલ પડતા નુકસાની સર્જાઈ હતી. જર્જરિત દુકાન લાંબા સમયથી બંધ હોવાના કારણે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ઘટનાની જાણ થતાં વલસાડ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ કાર્યવાહી હાથ ધરી હતી.
વલસાડ શહેરના ગોલવાડ વિસ્તારમાં અંદાજે સો વર્ષ જૂની દુકાન આવેલી છે. આ દુકાન છેલ્લા કેટલાક વર્ષોથી જર્જરિત હોવાથી આ દુકાન બંધ હાલતમાં છે. ત્યારે અચાનક દુકાન તૂટી પડતા બાજુમાં મૂકેલી રિક્ષા ઉપર દિવાલ પડતા રિક્ષા દબાઈ ગઈ હતી. આ ઘટનામાં રિક્ષામાં ભારે નુકસાની સર્જાઈ હતી. દુકાન તૂટી પડવાની ઘટના બનતા આજુબાજુના લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. જર્જરિત દુકાન તૂટી પડવાની આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. ઘટના અંગેની જાણ વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ કામગીરી હાથ ધરી છે. વલસાડ જિલ્લામાં ચોસઠ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે, જેમાં સામાન્ય બેઠક અને સરપંચની સાત બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાશે. કુલ એકોતેર બેઠક ઉપર સરપંચ માટે કુલ બસો ને બત્રીસ ઉમેદવારો, જ્યારે ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને સભ્યોની પેટા ચૂંટણી મળી કુલ પાંચસો ને ત્રાણું બેઠકો ઉપર કુલ અગિયારસો બાવીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. વલસાડ જિલ્લાના વાપી તાલુકાની ચાર ગ્રામ પંચાયતોની પાંચ બેઠકો ઉપર કુલ પાંચ જ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. જિલ્લાની આવી ઘણી બેઠકો ઉપર એક જ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આ ઉમેદવારોના ફોર્મ મંજૂર થયા તો બેઠક બિનહરીફ એટલે કે સમરસ જાહેર થશે. સમગ્ર ચૂંટણીને લઈ વહીવટી તંત્રએ સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. દસમી જૂને ઉમેદવારોના ફોર્મ ચકાસણી બાદ જ બિનહરીફ ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે. જે બેઠકો ઉપર એક જ ઉમેદવારી ફોર્મ ભરનાર ઉમેદવારનું ફોર્મ રિજેક્ટ થશે તો તે બેઠક ખાલી જાહેર કરવામાં આવશે. બાવીસમી જૂને ચૂંટણી યોજાશે અને પચીસમી જૂને મતગણતરી યોજાશે.